સુરત શહેરના વેડગામ પાસે આવેલ કંથારિયા હનુમાન મંદિરની સામે દેવ પ્રયાગ રેસીડેન્સી ખાતે એક શિવકથાનું આયોજન દેવ પ્રયાગ મંડળ દ્વારા યોજવામાં આવ્યું હતું.
સુરત શહેરના વેડગામ પાસે આવેલ કંઠારિયા હનુમાન મંદિરની સામે દેવ પ્રયાગ રેસીડેન્સી ખાતે એક શિવકથાનું આયોજન દેવ પ્રયાગ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં આજુબાજુના સોસાયટીના બહેનો ભાઈઓએ મોટી સંખ્યામાં શિવ મહારાજમાં ભાગ લીધો. આ બાળક આજુબાજુના વિસ્તારમાં શિવ આરાધના નીકળી હતી. વ્યાસપીઠ પર બિરાજમાન પરેશ ગીરી બાપુએ શિવકથાનું બહુ સરસ રીતે ભાવિક ભક્તોને રસપાન કરાવી રહ્યા છે, ત્યારે ભાવિક ભક્તો પણ શિવમગન બની ગયા હતા.
મારું નામ કિરીટ કુમાર અમૃતલાલ ત્રિવેદી. અમારે દેવપ્રયાગ રેસિડેન્સી, કંથારિયા હનુમાન મંદિર સામે, સિંગણપોર.
અચ્છા, આજે દેવપ્રયાગ રેસિડેન્સીમાં કેવી રીતે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
દેવપ્રયાગ રેસિડેન્સી પરિવાર દ્વારા પરમ પૂજ્ય શ્રી પરેશ ગિરિજી બાપુના અ, કંઠે અત્રે શિવકથાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
આજે શું કાર્યક્રમ, શિવ કથામાં કયો પ્રસંગનું અનુરૂપ કામ થઈ રહ્યું છે?
શિવકથા આમ તો અમારે ત્યાં સોળ બાર થી ચાલુ થઈ છે, અ, પ્રારંભ થયો છે અને એની પૂર્ણાહુતિ આવતા બુધવારે થવાની છે. પણ આજે શિવકથાના પાંચમા દિવસે આજે ભગવાન અ, શિવ અને જેને કહેવાય કે ઉમા પા- ઉમા પાર્વતી અને શિવ પાર્વતીનો અ, આજે વિવાહ પ્રસંગ અત્રે યોજવામાં આવી રહ્યો છે. મારા દેવપ્રયાગ રેસિડેન્સીના અ, તમામ ભાઈઓ બહેનો અને આજુબાજુમાં રહેતી સોસાયટીના તમામ સિંગણપોર વિસ્તારના ઘણા ભાવિક ભક્તો આજે દેવપ્રયાગ રેસિડેન્સીની અંદર ઉજવાઈ રહેલો અ, શિવ વિવાહના પ્રોગ્રામની અંદર અ, લોકો અ, બહુ અ, શું ઉત્સાહ અને આનંદ અને ઉમંગ સાથે જોડાઈ રહ્યા છે.
કિરીટભાઈ, વાત કરીએ તો શિવ ભારત કયા કયા વિસ્તારમાં ફરેલી હતી?
અ, શિવ ભારત અમારે દેવપ્રયાગ રેસિડેન્સીથી સ્ટાર્ટ થઈ, અહીંયાથી અ, રાજલક્ષ્મી સર્કલ, ત્યાંથી અ, કંથારિયા હનુમાનજી મહારાજના મંદિરે, ત્યાં થઈને ગદા સર્કલ થઈને અ, શિવ ભારત અમારે કથા મંડપની અંદર અ, પરત ફરશે.